સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. જો આપણે છે ને વાર્તા કરશું ચક્કીબેનને કાંટો. રેડી? જો આ બધાય છે આપણા પાત્ર, ચકલીબેન ને પોપટભાઈ, મેના, ઘુવડ, કાગડો, બરાબર? તો ચાલો આપણે ચાલુ કરીએ. ચાલો અદબ પાડો. ચાલો હવે આવશે પોપટભાઈ. બેનને કાંટો લાગ્યો ને તો એ ઘુવડભાઈ ડોક્ટર પાસે આવ્યા.
તમને શું થયું છે? કાંટો લાગ્યો. કાંટો બહુ ઊંડો વયો ગયો છે, ઓપરેશન કરવું પડશે. કાંટો નીકળી ગયો છે, એને ખાટા ફળ ખવડાવજો.
ચાલો હવે કાગડાભાઈ આવે છે.
સાંભળો, આજ બદલે સભા છે.
ચંપલ વગર બહાર જવાનું નહીં, નકર ચકીબેન જેવી હાલત થાય છે.
હા.